શકો છો આ છે દુકાન બાજુમાં અને વિડીયો બનાવવાનો ફોટા બધા પાડે છે. સંજયભાઈ બધા આવી ગયા છે પાટણ. હવે આપણે ફૂમતાજીના ઘરે જવાનું. તો મિત્રો અમે હવે નાસ્તો કરીને ફૂમતાજીના ઘરે જવાનું છે. હવે મારા ભાઈ નાસ્તો કરે એ બાટલી બાટલી પીને અમે આવેલા છે અને બે મિત્રો બેઠા છે મારા બાઇકમાં. મિત્રો આ ઘરે વિડીયો બનાવે છે ફૂમતાજી, તમે જોઈ.
તો હેલો જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, તમે થરા ગામે આવી ગયા છો મિત્રો. તો આપણે જવાનું છે આજે પાટણ મિત્રો. તો તમે જોઈ શકો છો આજે આપણે ફૂમતાજીના ઘરે જવાનું છે મિત્રો. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો. જય માતાજી મિત્રો, અને વિડીયોમાં લાસ્ટ સુધી બનાવી રહેજો. જય માતાજી મિત્રો. તો ચલો ફૂમતાજીના ઘરે.
મિત્રો પાટણ આવી ગયા છે. શેમાં આવે છે? સંજયભાઈ બધા આવી ગયા છે પાટણ. હવે આપણે ફૂમતાજીના ઘરે જવાનું છે. તમે વિડીયો મિત્ર બના રહેજો. આપણે ફૂમતાજીના ઘરે જવાનું છે મિત્રો, તો વિડીયોમાં બના રહેજો. જય માતાજી મિત્રો. તો મિત્રો અમે હવે નાસ્તો કરીને ફૂમતાજીના ઘરે જવાનું છે. હવે મારા ભાઈ નાસ્તો કરે એ બાટલી બાટલી પીને નાસ્તો કરીને જવાનું છે આપણે. તો મિત્રો વિડીયોમાં બના રહેજો.
ઓ મિત્રો, તમે આ જોઈ શકો છો જે આ ગેટ છે ફૂમતાજીના ઘરે જવાનો રસ્તો છે મિત્રો. અને મિત્રો જે ફૂમતાજી નિશાળે ભણતા હતા, આજના વિડીયોમાં તમને બતાવશું જે આ નિશાળ છે મિત્રો અને કઈ જગ્યાએ વિડીયો બનાવે છે. અને ફૂમતોજીની તમે વિડીયોમાં જોઈ શકો છો આ જગ્યાએ ફૂમતોજીની વિડીયો બનાવે છે. આ અહીંયાની ડેરી છે અને વડલો છે અને આ મિત્રો ફૂમતાજીનું સરસ મજાનું ગોમ છે. અને મિત્રો તમે જોઈ શકો જે મંદિર છે. અને ફાઇનલી અહીંયાના મિત્રો અમે ઘરે આવી ગયા છે. આ ફૂમતાજીના ઘર છે. અને મિત્રો તમે કોમેન્ટમાં જણાવજો કે તમે ફૂમતાજીના ઘરે આવેલા હોય. અને આ મંદિર છે ફૂમતાજીના મંદિરે. અને જોઈ શકો
તો જય માતાજી મિત્રો, ફૂમતાજીના ફાઇનલી અમે ઘરે આવી ગયા છે. તમે જોઈ શકો છો જે વિડીયો બનાવે છે તમને આજના વિડીયોમાં બતાવીશું. બાઇક લઈને અમે આવેલા છે અને બે મિત્રો બેઠા છે મારા બાઇકમાં. અને મિત્રો આ ઘરે વિડીયો બનાવે છે ફૂમતાજી, તમે જોઈ શકો છો, વિડીયો બતાવીશું. મિત્રો આ ઘરે વિડીયો બનાવેલા તમે જોઈ શકો વિડીયોમાં કે આ ઘરે વિડીયો બનાવે છે એરિયા. અને મિત્રો આજે ફૂમતોજીની ઘરે નથી, બહારગામ જેલા છે મિત્રો, તમે જોઈ શકો છો. આ જગ્યા છે મંદિર, આ ઘરે વિડીયો બનાવે છે, આ મંદિર વિડીયો બનાવે છે, તમે જોઈ શકો છો. અહીંયાના ઘર છે બાજુમાં.
દુકાનના હોય છે ઘણી. આરી આરી કોપી આરી કે પેટી છે ને અંદર.
હમણાં તાજે હમણાં તાજે આમથી અહીંયાથી આવે છે. હા દાદી તું તાર આરી પાની હોટલ. તો આ છે પાટણમાં મફુજીની ફૂમતોજીની વિડીયો બનાવે છે ઓફિસ, તમે જોઈ શકો છો. એ જગ્યાએ અમે આવી ગયા છે ફાઇનલી. એની હોટલ અમે આવી ગયા છે મિત્રો. તો વિડીયોમાં બનાવી રહેજો. જય માતાજી મિત્રો. એ હોટલે તમે જોઈ શકો છો આ છે દુકાન બાજુમાં અને વિડીયો બનાવવાનો ફોટા બધા પાડે છે.
તો મિત્રો, પાટણ આવ્યા હતા પણ હરીફાને બારગામ જેલા છે, એટલે અમે હવે પાછા ઘરે નીકળી નીકળી રહ્યા છે અને હવે ઘરે જહરા.
બાર ગયેલા.
મિત્રો, તમે જોઈ શકો છો ઓફિસ છે બાજુમાં અને હવે આપણે ઘર તરફ જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો આ છે હોટલ અહીંયાની અને તમે જોઈ શકો છો આમાં વિડીયામાં આવી છે. આ છે જગ્યા અહીંયાની અને આ છે અહીંયાના ઘરે જવાનું.
તો જય માતાજી મિત્રો. તો ફાઇનલી આટલો વિડીયો તો મિત્રો, તો વળી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય માતાજી મિત્રો.